હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? ઓકે, તમે મજામાં છો અને ભાઈ પણ એકદમ મજામાં છે. તો સવારના 10 વાગી ગયા છે અને ભાઈને આજ રજા છે, તો ભાઈ રખડવા નીકળી ગયા છે. સવાર સવારમાં મુરચ્ચાને બોલી ગયો છે. એક મુરચ્ચો આવીને બેઠો છે, રાજુ ડાભી.
શાબાશ.
તડકો છે એટલે હાથ આડો રાખીને બેઠો છે. જો અહીંયા મંદિરનું કામ ચાલુ છે આપણે ઘરના ગાર્ડનમાં, અને આપણે ધોયેલા મોલાને બેઠા છીએ માવો ખાવાટું. માવો થોડો ખાધો છે, થોડો બાકી છે ખાવાનો. અને હજી એક મેમ્બર આવે છે, આવે એટલે રખડવા ઉપડશું. ક્યાં જાય એના ઠેકાણા હોય નહીં, કેમ કે રજાના દિવસે ઠેકાણા અમે કોઈ દી રાખતા નથી. તમારા હોય તો ઠીક છે, પણ અમારા ન હોય.
ન હોય.
આનાય નથી. જો આ ક્યાં નીકળ્યો છો ને ક્યાં પહોંચ્યો, જો આવું છે,
હું જાતો તો આમ ને અહીંયા બેસી ગયો.
આવું છે, સમજ્યા? એટલે અમારા ઠેકાણા ન હોય કાંઈ. હવે જોઈ ક્યાં પહોંચી. ફાઇનલી અમારે એક બીજો એક નંગ બાકી હતો, એ આવી ગયો છે. હા, હેવી ગાડી લઈને આવ્યો છે, હેવી સીડી ડિલક્સ.
મારો ખાવસ માવો ખાવસ તારે?
માવો તો ખાવો જ પડે, માવો ખાધા વગર આપણે તને ખબર છે ને પુણ્ય નથી મળતા, એટલે જ ખાવો પડે ને, નકર તો ઘા કરી દો, ખબર છે.
15 રૂપિયાનો માવો છે.
કાંઈ નહીં, હારો હાલો તો માવો ખાઈ લઈ.
કોને?
વિવેકભાઈ આવી ગયા છે. હવે અમે બે જાહું હોલના માથાની જેમ રખડવા, થોડું કામ છે એ પતાવી દઈ ને જેમ કામ થતું જાય એમ તમને બતાવતા હું કામ થતું જાય. આ 99% નસીબ હારા હશે તો ઘરે કંઈ ખાવાનું લઈને નહીં આવવું પડે. જોઈએ હવે. વિવેકભાઈ કેટલા વાગે આવવાનું કીધું મેં તમને?
10 વાગે કીધું, 10 10:30.
કેટલા વાગ્યા અત્યારે?
11 વાગ્યા જેવું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
એટલે સમજ્યા, વિવેકભાઈને ગમે ત્યારે ટાઈમ આપો, એક કલાક અગાઉ કહેવાનું એને, એટલે ટાઈમે પોગી જાય, સમજ્યા? નહીંતર એ મોડું જ થાય. આવું કામ છે વિવેકભાઈનું.
ના ના, એવું નતું.
કાલે રાતે સોખવટ કરી છે ને 10 વાગે આપણે નીકળી જવાનું છે.
મોડો ઉઠ્યો, સવાર 5 વાગે ઉઠ્યો.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. સમજદાર કોઈ ઈશારા કોફી.
समझने वाले को इशारा काफी। हाँ।
એટલે
મોડું થઈ ગયું અને રાતે સમજાય એટલે આવું બધું થાય, તો કાંઈ વાંધો નહીં. હાલો અમે જઈએ, થોડી ખરીદી કરવા આવી છે અને કંઈક કરવા આવ્યું છે, એ તમને જોવો એટલે ખબર પડી જાય. અમે અમારી રામ પ્યારી લઈને નીકળી ગયા છીએ ઓન the way. Vivek Oberoi ગાડી હકારે છે અને હું વાં બેઠો છું.
ભાઈ
અને હાલી નીકળ્યા છીએ. હવે જોઈએ ક્યાં પહોંચે એ વાત સાચી.
હમણાં જોઈએ હવે ક્યાં પહોંચીએ અમે.
હા, કયા ઠેકાણા પહોંચી પછી ખબર પડે, ગાડી ઊભી રહે ને ત્યારે ચાલીને કઈ ખબર પડે નહીં. હાલો જોઈએ હવે. જો વાતાવરણ તો મસ્ત છે, ગરમી નથી લાગતી, કેમ કે ઠંડુ વાતાવરણ છે એટલે મજા આવે છે. બસ આ મજાની વાઇબ લેવા નીકળ્યા છે. હા,
ક્યાંય નક્કી નહીં ક્યાં જાય.
તો ફાઇનલી આપણે રસ્તામાંથી ચશ્મા ઉપાડી લીધા છે. ચશ્માની ખરીદી કરી નાખી છે, કેમ કે ચશ્મા હતા એ ખોવાઈ ગયા હતા એટલે આપણે નવા લઈ લીધા. હવે અહીંથી પાછા નીકળી ગયા છીએ, સારોલી બાજુ રખડી છે. હવે સીધી જવા દેવી ભાઈ, ક્યાં જવા દેવી ભાઈ? લીંબાઈ જવું? સારું હાલો, લીંબાઈ બાજુ ઉપર જાય.
50 meters, at Maruti Nagar Circle, continue straight onto Mikhi Khari Road.
માં ક્યાં આપણે જો વિવેકભાઈ કપડા લઈ લીધા છે ફર્સ્ટ ક્લાસ.
હા બાપુ,
કોકનો બર્થડે આવે છે. કોનો બર્થડે છે તમારે?
આવે છે યાર.
અરે વાહ, હા, મોઢું મલકાય પર ખબર પડે કોકનો છે.
તમે જોવો ને આમ, તમે જોવો ને,
પણ નહીં, આ બહુ સરસ સરસ જેકેટ છે, અમને મજા આવી રહેવાની. એક જેકેટ લીધું છે, એક ટી શર્ટ લીધું છે, એ પહેરું ત્યારે જોઈ લેજે, બધું દેખાડવાનું ભેગું.
આજ બર્થડે માં જવાનું, આમ જોવો ને તમે એકવાર.
ઓહો, હા હા, ઘટે નહીં હો કાંઈ કાંઈ નહીં. સારું હાલો, આપણે થોડી ખરીદી કરી છે અહીંયા. હવે અહીંથી ક્યાં જવું આપણે વિવેકભાઈ? હવે એક લોકેશન ગોતું છે નવું.
હવે અહીંથી બીજે ક્યાંક જઈએ, હવે કાંઈક ગોતીએ સારું કાંઈક.
સારું હાલો, કંઈક નવું લોકેશન ગોતવા ઉપડીએ. અત્યારે તો અહીંથી નીકળી છે હવે ધીરે ધીરે બારા. ભાઈ શું વાત છે, એક આ બેલ્ટની દુકાન છે અહીંયા મસ્તીની, પાડી ગયા છે આપણે વિવેકભાઈ.
બેલ્ટ ને એવું લેવું છે કાંઈક સારું જોઈ.
તો વિવેકભાઈ કહે છે આપણે ચાલો જોઈ લઈએ કેવું છે, એમાં ચેક કરીએ. શું ન ગમું?
હા, ભાવ બહુ વધારે હતો ભાઈ.
શું વાત કરો?
તો એની વસ્તુ ત્યાં વરસ આમ લ્યો એટલે તમને એની અડધી કિંમતમાં મળે, બોલો.
એ ભાવ તો છે ભાઈ, વસ્તુ પ્રમાણે તો ભાવ તો થાય હો ભાઈ.
આપા ભાવ થાય કે લૂંટવાના ભાવ થોડા હોય?
એ લખેલું તો છે, લૂંટ લે ડોટી એમ તો છે.
કઈ અલીગઢ થી જ ના થાય આપણે.
કાંઈ નહીં, સારું હાલો. તો ફાઇનલી કાંઈક ગમ્યું પણ ભાવ ન ગમ્યો, એટલે સાવી ભૂલી ગયા છે. આ કાંઈક સાવી લેવા જાય છે. આમાં ન મૂકીને ગાડીમાં તો નથી. ક્યાં ક્યાં મૂકીને આવો છો?
ભાવ એવો કીધો ને ભાન ભૂલી ગયો.
સાવી ભૂલાઈ ગયા ને. આ જોઈએ, આ મોંઘી થાય ભાવ કરતા. સારું હાલો, તો અત્યારે કાંઈ ભેગું છું નહીં, હવે કાંઈ ભેગું થાય તો કરીએ બીજે છે.
અરે ભાઈ, માવો બનાવો, આપણે માવો ખાઈએ હવે.
હા, ઈ આઈડિયા સારો છે માવાનો.
માવો
હાલો તો પેલા માવાની ખમખમાટી બોલે, પછી કાંઈક આગળ વિચારીએ.
પછી હવે જાય કાંઈક નેક્સ્ટ લેવલ ઉપર. એ તો ખરાબ વાલા હે સર.
તો ખરીદી કરીને અમે આવી ગયા છે અત્યારે વ્રજ ચોક પાસે.
પક્કા વાલા.
રસ્તામાં કામ કરવાના હતા, પણ એકચ્યુઅલી એમાં એવું હતું કે બધા શેઠિયા ગાયબ હતા. આમ જેમ બપોર પછી કાંઈક જાય તો કાંઈક કોક મળે તો વાત થાય, કોઈ મળ્યું ના અમને મજૂર સિવાય.
હવે બપોર પછી બતાવશું.
હા, એ કાંઈ ભેગું નથી થયું. અને આ ભાઈના આપણે માવો ખાવા આવી ગયા છે કેબીને વ્રજ ચોક. શું કેવું પહેલા માવો એક નંબર બનાવી દેજો પૂરા, એ ઘટવું ન જોઈએ. હા, આનું મોઢું ઉપડી જવું જોઈએ, ત્યાં લગીને ખેઈ લેવાનું છે. હે હા, તો જ મજા આવે, મજા ન આવે એમ.
માવો તો એક નંબર બનવો પડે તો જ મજા આવે બાપુ, નકર મજા જામે નહીં. માવો જામવો જોઈએ ભાઈ.
માવો જામી જાય પછી ખાવાનું જમાડી, એટલે ખાય માવો ખાઈ લે પછી ખાવાની, એ ખાવાની વાર થઈ છે, ભૂખ લાગી છે ને એ માવો ખાઈ લે આપણે એમ નક્કી છે.
હા, કેટલા વાગ્યા? 12:30 છે ને, 1:30 વાગે બેસી જાવ.
1:30 વાગે ખાવાનો વાર આવશે, એટલે એ પેલા આપણે માવો ખાઈ લઈએ.
ઘરે ફોન તો કરી દીધો છે.
તો ઘરે આવી ગયો છું, મસ્ત લાંબો છું. મારું ગટ્ટું આવ્યું. શું ગટ્ટું, શું લઈને આવ્યું પાપા આટું? અરે વાહ, ચોકેટ લઈને આવી તું ખાવામાં દીકરો? આને કઈ ચોકેટ કહેવાય?
ફાફાવાળી.
ફાફા વાળી.
અને આને ફાઇલ વાળી.
હમ હમ ખાઈ લો માં દીકરો, ખાઈ લો ને. સારું હાલો, હવે ઘડીક આરામ કરી. ખાવાનું બનાવે છે માતાજી, બની જાય એટલે ઝપટ બોલાઈ ગઈ. તો જો ઘરે ગીઝર ફિટ થઈ ગયું છે. હવે ભાર્ગવ શેઠ આવ્યા છે ફિટ કરવા. ગઈકાલે તો બહુ બળ કર્યું પણ કાંઈ ભેગું ન થયું, પણ આ થોડું ઘણું ભેગું થયું એવું લાગે. કેમ થાય પાછા ચાલુ થઈ જાય કે આજ?
ચાલુ થઈ જાય ને ઓર્ડર લઈ જાય.
હા, ઓર્ડર લઈ લેજો એમ તાર. જો આ ભાર્ગવ શેઠ છે, કોન્ટેક્ટ મારી પાસે લઈ લેજો એમ તારે કોન્ટેક્ટ નંબર. અને એને ગીઝર ફિટ કરવું હોય તો તમારે બોલાવી લેજો, આપણે ના નથી પડતા, ગમે એનું ઘરે કરી દે એવું કાંઈ નહીં. હા, હા, ઇલેક્ટ્રિકનું કામ એ કરે એમ. અને તું રસોઈ બનાવવાનું કામ કરે, તને કોઈ સીધું પૂછ્યું કોઈ કઈ?
કરું છું હો.
અવાજ નો જોવે મારે હસોડો.
કોને રોબ દેખાડે? ઓલી આવશે તો ખાવા નહીં મળે ને હમણાં પાછી હાવણી લઈને આવ.
હાલો હાલો, હું તો ગીઝર ફિટ કરવા વાળા વાત છું, આપણે બીજા કરવા તો હું કેવું વાગા તારું? બરોબર. આપણું કના વહીવટમાં પડવાનું થતું નથી, આપણે આપણું કામ કરી છૂટા મગજ મારી જોતી જ ના હસોડી. તો આજ નસીબ હારા છે એવું લાગે. કેમ લાગે વિવેકભાઈ? ઘરનું ખાવા મળ્યું અમને અને ઘરનું ખાવા તમે
ટાઈમે આવો ને તો ઘરનું જ મળે.
ये देखो, ये अभी देखा देखी पे उतारा है।
પછી ટાઈમ
બહારનો ખર્ચો બચી ગયો આપણે. શું કેવું યોગભાઈ?
અને અમે નાસ્તો લઈને આવતા.
એવું નથી, ટાઈમ ટેબલ વગર ના આવો તો પછી કાંઈ 3-4 વાગે આવો તો ન હોય.
એટલે જ છે ને 12 વાગે આપણે નક્કી કરી લીધું હતું, બનાવી નાખજો, અમે આવી જઈએ એટલે ખસરો બચી જાય આપણે.
પણ 12 વાગે તમે ફોન કરી દો તો બને, પછી તમે 3 વાગે આવો ને તાત્કાલિક તરત ન મળે.
કાંઈ વાંધો નહીં, સારું હાલો. તો ફાઇનલી બટેકાનું શાક, સાય, રોટલી, ભૂગરા, દાળ ભાત.
દાળ ભાત છે.
તો દાળ ને ભાત છે અને માતાજી છે. આ બુટીઓ ભાગી ગયો, ક્યાં ભાગી ગયો? એટલે ઠીક, ગામડે ગયો. મેં તો ભાગી ગયો, મેં તો બુટીઓ, મેં તો ગોતો. મેં તો કીધું કઈ કેસ કબાડા કરી આવી, કઈ કેસ બેસ લખાઈ દઈ. અને આ ગેસની પાઇપલાઇન આટા મારે છે મારે ગટી. ભાર્ગવ શેઠ એ ગીઝર ફિટ કરે છે, બળ કરે છે, પણ હવે જે કરે એ હાથું કાંઈક કરશે.
કાકા કાકાને ખાવું નથી એવું છે.
એ ખાઈને આવ્યો છે ભાગો. હા, એને પેલા પૂછ્યું, મેં ફોન કર્યો તે રીતે. કાંઈ નહીં, હાલો તો આપણે સપોર્ટ બોલાવી દઈએ, બરોબર ને? હા, ફાઇનલી આપણે ખાઈને સુઈ ગયા હતા અને હુવાનું બહુ મોંઘું પડી ગયું મને તો નહીં, પણ જો આને મોંઘું તો પડ્યું છે થોડું. 5:15 વાગ્યા છે, 2 વાગ્યાની વાત છે, 5:15 થયા છે હમણાં જોજો હવે. એ કેટલા વાગ્યા? 5:30 છે હો.
હજી ઓઢે છે.
એ 5:30 છે, હલવા નથી તો. આમ તો મોબાઈલ બાજુ પડ્યો, જોઈ લ્યો પેલા. ઓય એ છે આમ આમ કરે છે. હા કે હા હા, નહીં જાગવા નથી કે રીધિને વિડીયો કોલ કરું?
नहीं।
કરો એ કે ગતો 5:30 ઊભા થાવ કે નહીં.
અમુક માણસ ને કે
મારે 4:30 વાગે જવાનું તો બહાર પડે તો હું આવ્યું જાજુ હવે ખબર પડે ને તરત ઊભો થઈને દોડવા મળ્યો છું.
હલો ચા બનાવી લો.
પણ આ વિવેકભાઈ મારા ખ્યાલથી ઊંઘ પૂરી નથી થઈ, એ કાલ સવારે જ જાગશે સીધા એવું લાગે, જોતા તો એવું લાગે છે. હા, ટાઈટ વાત નથી ને તમને? ટાઈટ
એટલે હું તો
એટલે હુઈ ગયા તમે? ટાઈટ હતી તો હુઈ જાય, આવું થાય એમ ધ્રુજતા ધ્રુજતા હુઈ જાય. કેમ તું હુતા ધ્રુજતા ધ્રુજતા? મારા સાસુ મારે ગયા હતા મને કે ધ્રુજતા થાય એમ, તે ગટુ આવડું ઓઢાડી દીધું, એ વાત મળી મને. કાંઈ નહીં, સારું હાલો. હાલે તું સા બનાવે કાંઈ ખાવ મોઢું ન આવે મારે જરૂર કે હસોડું.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर।
હાલ ફટાફટ હાલ.
ઉઠતા વેત હીરો.
હોટલે ચા મળે છે, પી આવો.
હાલો હાલો, ત્યાં આપણે કાંઈ કોઈ હાથ નીચે રહેવા નથી થતું.
બાય ગન.
હાલો ઊભા થાવ, હાલો હાલો, આપણે હોટલે પીએ. હાલો, એટલે હાથ નીચે કોઈને રહેવા નથી થતું અમારે હસોડું. અને હાલો હાલો, અમે બહાર હોટલે ચા પીવા નહીં જઈ, કેમ કે બી ગઈ છે અને બનાવી દે છે ચા. હા, ફાઇનલી આપણે ડરનો માહોલ બનાવી રાખ્યો છે અને ચા બનાવી દીધી છે ઘરે ને ઘરે, કેમ કે બી ગઈ હતી, સમજ્યા? તો
મારે પીવી હતી એટલે.
હા, જોઈ છે મેં, તારે જમીન પર જોઈ છે. હા, જોઈ છે.
હે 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 હે.
બી નહોતી ગઈ, બી નહોતી ગઈ, એમનું સાહેબ વટ છે મારો વટ, ઘરમાં વટ.
પીવું જ પડે.
અમે કે એટલું જ થાય, કે તારે હલ ન થાય,
અહીંયા હા ઓલા ખજૂરભાઈ કે એમ,
હલ કરવાની નહીં કાંઈ. ભાઈલો શું કાંઈ આ શું કરે?
ખજૂરભાઈ એમ જ કે પછી ચુગલી કરી આવે કે બીજાને બાયું નહીં કે.
હે અમે બી એવા છીએ તો કીધા ભેગી સાહેબી ખાવાનું બનાવવા મળશે હમણાં. સાંજે હું ઘરે આવતા ખાવાનું બની જવું જોઈએ એમ. વટ વટ
હવે ઘર ભેગું થાની.
એ તો બોલે પણ બી જાય ખડી કરીને, ખડી કરીને બી જાય ને એટલે બનાવવા પડે, સમજ્યા?
આ ગટો પાણી લેતી આય ને.
અત્યારે ફોન વિડીયો ચાલુ હોય એટલે સાનું મોનું બેહી હવા કરવા આવે થોડી, પણ હાલે નહીં પછી કાંઈ, સમજ્યા?
હા હા, હાલે હે.
છેલ્લે સાનું મોનું બધું ખાવાનું બનાવી નાખશે.
હવે નાસ્તો લઈને આવવું પડે, ખબર ને?
અરે એ તો અમને ઉતાવળ હોય ને એટલે ભૂખ લાગી હોય, અમે વાટ ન જોઈ કલાક.
જો આવડી લઈને આવીશ, બરાબર?
સારું હાલો, ખાવણી આવી છે.
એ તમે બે બાંધો ને, મને મારે ઈ.
કોણ ખીજે છે કે તું?
હાથમાં એક લાકડી.
બાધોમાં તો બધા લાકડી નાખી એમ કહી દીધું આને.
જોયું?
સારું હાલો, તો શેઠાણી એવા છે, લાકડા ખાઈ એની કરતા પેલા સા પી લઈ ને હાવ સા વગર ના રાખશે હવે.
લાકડી ખાવા નથી થતી એ પેલા, લાકડી ખાવા નથી થતી એ પેલા.
સારું હાલો, તે આપણે ચુસ્કી લઈ લઈએ.
ચા પી લે મસ્ત.
સારું હાલો, તો અમે નીકળી ગયા છીએ અત્યારે કંઈક બુક કરવા હતું. હવે એ પોકી પછી ખબર પડે હું બુક કરાવી. અમે શું કરાવું વિવેકભાઈ બુક? બુક કરાવું. સારું હાલો, તો કેફે બુક કરાવી નાખીએ અમે, કે મારા ગટ્ટુનો બર્થડે આવે છે એટલા
હા, યસ, આ ગટુન બર્થડે આટું ગોતવા નીકળ્યા.
એડવાન્સ પ્લાનિંગ.
હા, ચાલો.
તો અત્યારે રખડતા રખડતા અમે એમ એચ ઢોસાએ પહોંચી ગયા છીએ. જો ટેસ્ટ માટે આપ્યું છે ફૂડ, પીઝા ટેસ્ટ કરવા આપ્યા છે, તમે ટ્રાય કરો એ કે પછી ઓર્ડર આપો એમ કહે છે.
પીઝા છે, પીઝા, ઢોસા પીઝા.
હવે અમે ટેસ્ટ કરી લઈએ. આપણે સ્પેશિયલ કિશનભાઈને બોલાવ્યા છીએ, આટલું થોડુંક એના ટેસ્ટમાં વધારે ખબર પડે, મેં તો એ ટેસ્ટ કરે એમ, સમજ્યા?
બીજા ઢોસા છે.
અને આ બાયુના મોઢામાં તો લાડુ પડવા મળી છે અત્યાર ભાડી.
ના,
समझ रहे हो? समझ रहे हो आप?
એકચુઅલી ઘરે બપોર બહુ ખવાઈ ગયું હતું ને તો ભૂખ જ નથી લાગી, નકર તમને 5 વાગે માં નાસ્તો જોઈ ડેઈલી.
અચ્છા, તો હુઈ જાય છે ઘરે જઈને પાછી, બીજું હું.
આમ નામ પડ્યો
અને વિવેકભાઈને તો મેળ આવી ગયો, એ કે મારે તો ઘરે જઈને ઉપાધિ જ નહીં, કે આમ ઓલી દે ખાવાની દે ને તો હાલશે વિવેકભાઈને.
હમણાં ફોન આવ્યો તો રિધિન ફોન આવ્યો તો કે ખાઈ લ્યો, કે હું તો કે વાર લાગશે મારે.
કઈ વિવેકભાઈ હવે
તો હું કેવું ભાઈ,
વાહ વિવેક.
સવાલ જ નથી ને, હવે તો સારું સારું ભાળી ગયા, હવે થોડું કઈ ખાવાનું હોય ઘેરે જઈને.
એમાં થોડું બાપુ કઈ ઘટે.
સારું હાલો, ઝપટ બોલાવો બીજું હું તો. 200 રૂપિયા નાખ દે પેલા 200. આપણે બચ્ચાનું ડીઝલ ને ખાવા આવી ગયેલા છે.
ડીઝલ કે પેટ્રોલ?
ડીઝલ પેટ્રોલ નાખ્યા ભૈયા, તને ડીઝલ નાખવાની છે.
આ ભૂરાને લઈ લ્યો બ્લોકમાં, ભૂરો રહી ન જાવો જોઈએ યાર.
હા, આવી ગયો પૂરો. હલો, કાલ તમને ગાડી સર્વિસમાં મૂકી આવવાની, બરાબર?
તો આપણે પેટ્રોલ પૂરીને ઘરે આવી ગયા છીએ અને આ જો બી લાલ છોડ થવાટું લાલ ચાલુ કર્યું છે ખાવાનું. કટુ શું ખાશે માં દીકો?
Dragon fruit.
Dragon fruit. તને કોણે શીખવાડ્યું આના ડ્રેગન ફ્રૂટ કહેવાય? કીના લીએ એને શું ખાવા પડે કઈ ખબર પડે છે? મમ્માને તો ક્યાં ખાય?
મમ્મા નો ભાવે. તું પેટમાં હતી ને ત્યારે મેં બહુ ખાધું દીકરા, મને ભાવતું જ નતું કે તોય નહીં ખાવ.
વિવેકભાઈ ખાય, વિવેકભાઈ લાલ થવું છે. લાલ
લોહીના ટકા ઓછા થઈ ગયા હતા ને એટલે હું ખાતી.
આપણને નથી ભાવતું ભાઈ.
કાંઈ નહીં, હાલો તો કોઈને ભાવતું નથી. મારે મને તો સાખું પછી ખાવું પડે, સાખું ના
સુધારો ચીકણું કેવું હોય આ.
હે એવું થાય.
એવું
કાંઈ નહીં, હાલો, હાલો. ટ્રાય કરીએ કેવું થાય છે.
હાથમાંથી લારી
પછી ખાવાનું બનાવવાનું, પછી મોડું થાય છે મારે. તરીકે મોડું નહીં હાલે.
હમણાં તો બે મોઢે એમ કહેતા કે મારે નથી ખાવું, બહાર જાવું, મારી એક ઢીકો હમણાં.
अरे एक्साइटमेंट मतलब क्या? कहाँ बैठा हूँ, किससे बात कर रहा हूँ, क्या बात कर रहा हूँ, समझ में नहीं। कंट्रोल।
હાલો હાલો, પછી નિરાતે આવો.
કહું છું ભાખરી બના.
આ બાજે જ મારે.
બાબુ લીટા આમ જો આમાં ડાઘ પાડ.
અત્યારે ઘરે બેઠા છીએ, સમથિંગ 11 આજુબાજુ વાગવા આવ્યા છે. પંખો તો બંધ છે પણ આ શેઠ જેકેટ પહેરીને બેઠા છે. શેઠ આમ કેમ કરો છો?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
મેં તો કીધું પંખો ચાલુ કરો હવે.
પણ જેકેટ કાઢ તો કરી ને.
મને તો ઠંડી લાગે જ છે પણ થોડીક આમાં ઓછી લાગે.
તો તાર પંખાનું કામ છે? તો તાર પંખાનું કામ છે?
તો પંખો એમાં એવું છે થોડુંક ફીલ આવે ઠંડી વાળું.
હા પણ ફીલ લેવું હોય તો જેકેટ બેકેટ ટી શર્ટ કાઢીને બે એમ ક્યાં ના પડે. ફીલ લે, પૂરેપૂરું લે, થોડું શું કામ લે, આખું ફીલ લે.
એમ નો મજા આવે. એટલે ગોદડું ઓઢીને પંખો તમે હું કામ ચાલુ કરો? આ જો આ જો.
હુવા બેઠા છીએ આપણે કે બેઠા છીએ? હુવા જાય છે કે બેઠા છીએ?
ઈ હુવા ટાઈમે તો પંખો ચાલુ રાખ કે બંધ રાખ?
હુવા ટાઈમે તો પણ ગોદડું બ્લેન્કેટ ઓઢવાનું હોય ને, તો હુતા થોડા છીએ તો બ્લેન્કેટ ઓઢીને બેહું.
પણ તું જેકેટ પહેર લે ને તો.
મને શોખ નહીં ને એવા.
અત્યાર લગી ત્યારે કીધું પંખો કરવાનું, ત્યારે તમે નો કર્યો.
આ તો મેં તો ઊભો છો ને, ઠેલો લેવા ઊભો છો ને એટલે મેં તો ચાલુ કરી દો, પાયે સાફ છે એટલે.
નાખો પાંચ ઉપર કરી દો.
લે કાઢ હાલ. લે ને વાઇબ લે ને આમ.
વાઈફ નહીં, આ તો હું ઓફિસે પહેરતો જાવ એટલે ન્યા એવું કઈ નથી, હું મારે આખો દી પહેરેલું હોય.
મૂળ તો લખણ આપણા ખરા છે, બીજાને સલાહ ન દેવા જાય. આ જો મારા ટેણીઓ ઠેકડા મારે છે અહીંયા. બસ ઓછા બધો છોકરા, ઓછા બધો, ઓછા બધો. સારું હાલો, મા દીકરી રમે છે ને રમવા જો દેકારો કર્યો છે તો કાંઈ વાંધો નહીં, ભલે રમતા. આપણે મસ્ત માવો ખાઈને સાના મના મૂંગા બેહી.
અમે આક્રમણ થઈ ગયું અચાનક, જો બાજવા વહી ગઈ.
કટુ કુટો ટાઢ વાય છે.
અહીંયા બેઠી નથી, આ બેઠી છે. પેલા કે ઉપર બે પાછી હેઠી બે.
હા.
હું બેહું મને કે બરોબર.
નાખી મારો.
હમ.
ઈ કારણ વગરનું આક્રમણ ગમે ત્યારે થઈ જાય.
मेरे को क्यों मार रही है?
અરે વાહ, મારો હાવાજ ઈ તમારી હારે જ છે હો, મારો એને.
આય આય આય.
આના કોઈ ટાઢ વાય છે પૂછતો.
હા, પણ હું પછી આમાં તાર વિડીયો કેમ એડિટિંગ કરી? તો મારા પાસે કઈ રહ્યું જ નથી હવે. આઈડી.
આની મંડો હો.
Thank you.
પાપાને ફોન દે.
દઉં ને હમણાં, તું જા તો ખરી પાપા પાસે વાત તો કર પેલા, હું વિડીયો બનાવું તારો.
ટાઢ વાય છે, પંખો કરવો ને પૂછ.
પંખો કરો.
હા, ફૂલ કર 5 ઉપર.
લે.
5 ઉપર કરું પંખો? આ જાળી પકડી લે. પણ આવ્યા ત્યારના એમ કે ગરમી થાય, ગરમી થાય, બરાબર?
અહીંયા કર, અહીંયા.
યે, હવે કરવો પંખો ભાઈ?
નથી કરવો.
5 ઉપર કરી દઉં?
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या?
તે ઈ બેસતા હોય તો સાના મના.